સૂર્યને ફરતા બાર કલાક લાગે, પવનને ચાર મિનિટ લાગે, માણસને ચાર સેકન્ડ ના થાય. હું ક્યાં બોલે તો? અને ભાઈ ગ્રહો એને નડે, એ ગ્રહોને નડે. વિચારજો તમે અત્યાર સુધી કેટલું ખોટું બોલ્યા, કેટલાના દોયડા કરી નાખ્યા, અને પછી પરમાત્માની વાતો, એના કરતા જલેબી ખાઈને ઊંઘી જવું સારું. જે બોલો એ કરો, જે બોલો પછી કે બાપુ અમે આ આ બીજું બોલી ગયા હતા, જે બોલો એ કરવાનું, ધીરે તો જ ભાન આવશે ને. એકવાર ભૂલથી હું બોલી ગયો હતો તો વિદેશથી પાછું આવવું પડ્યું ચાર કલાક માટે. એ પછી તો બહુ ચેતી ગયો, હવે આ ધંધો ના કરાય. આ એ ખબર પડે. એકવાર તમે બદામ ખાવાથી નહીં, ઠોકર ખાવાથી બુદ્ધિ આવે. એકવાર ખ્યાલ આવ્યો કે ના, હવે બોલતા પેલા વિચારવું પડશે. એ દાડો આજનો દાડો મજા.